જય શ્રી કૃષ્ણ બધાને. અને આજે તો અચાનક textile માર્કેટમાં જવાનું થઈ ગયું, એટલે લીધી બસની ટિકિટ અને નીકળી ગયા આપણે તો textile માર્કેટમાં. અને ઉતરીને સીધા જ પહોંચી ગયા દુકાને આપણે તો. અને પછી તો જઈને બધી આ પોટકામાંથી જ જોવાની ચાલુ કરી દીધી. આ બધી સેકન્ડમાં અને હાંધાવાળીની એવી હાડી છે. અને આમ તો બધી આમાં ફ્રેશ જ હોય હાડી અને પૂરી હાડી હોય બધી 100 મીટર. એટલે આવી રીતે પોટકા જ ભરેલા હોય અને આખા જ લેવા પડે આપણને. એક બે હાડી તો એમ તો કાંઈ મળે નહીં, ધ્યાનમાં તો બહુ જ આવતી હતી, પણ આમાંથી કાંઈ એક બે હાડી તો મળે નહીં. લેવી હોય તો આખું પોટકું જ લેવું પડે. તો એટલી બધી બધી હાડી આપણે શું કરવી હોય? અને આ સેકન્ડમાં હાડી છે પણ બધી ભારે ભારે છે. જો આ બાંધણી, દરબારી એવી બધી વસ્તુ છે. અને એમાંય પાછું મને છે ને હાડીયું ધ્યાનમાં બહુ જ આવે, ગમતીથી બહુ બધી હાડીયું લીધી નહીં પણ ગમી બહુ હાડીયું, જોઈએ બહુ. અને બાંધણી તો બહુ ગમતી હતી, બે વાર મેં તો આમાંથી કાઢીને જોઈ અને પછી તો ખોલી ખોલીને જોવા મળી હાડી બધી. જો આવી રીતની ડિઝાઇન કેવી છે ને અંદર એમ જો આવી બધી ખોલી કેવી મસ્ત છે બધી હાડી. એકથી એક હાડી ચડી આવી છે. આમ ન લેવી ને તોય આપણે લેવાનું મન થઈ જાય એવી છે. તો.